યાત્રા દરમિયાન બાલાસિનોરની મુલાકાત અમે લીધી હતી. અત્યારે ઘણા બધા ખેડૂતોને પણ મળ્યા છે. કૂવાના પાણીમાંથી પણ જે મોટરમાંથી પાણી આવે છે બહાર, એ લાલ કલરનું આવે છે. ખેડૂતો છેલ્લા કેટલાય વર્ષોથી ખેતી કરી શકતા નથી અને આજે અમે ડમ્પિંગ સાઇટ પર આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા લાલ. યાત્રા દરમિયાન બાલાસિનોરની મુલાકાત અમે લીધી હતી. અત્યારે ઘણા બધા ખેડૂતોને પણ મળ્યા છે. કૂવાના પાણીમાંથી પણ જે મોટરમાંથી પાણી આવે છે બહાર, એ લાલ કલરનું આવે છે. ખેડૂતો છેલ્લા કેટલાય વર્ષોથી ખેતી કરી શકતા નથી અને આજે અમે ડમ્પિંગ સાઇટ પર આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા લાલ. યાત્રા દરમિયાન બાલાસિનોરની મુલાકાત અમે લીધી હતી. અત્યારે ઘણા બધા ખેડૂતોને પણ મળ્યા છે.
જે રસ્તામાં જોઈએ છે કે આ ડમ્પિંગ સાઇટ છે. આખા ગુજરાતમાંથી જે Hazardous Waste છે, એટલે કે હાનિકારક જે કચરો છે, જે લોકોના જીવને નુકસાનકારક છે, જમીનને નુકસાનકારક છે, હવાને નુકસાનકારક છે, પાણીને પ્રદૂષિત કરે છે, આ હેઝાર્ડસ વેસ્ટની આ ડમ્પિંગ સાઇટ છે. છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારથી એનું નોટિફિકેશન બહાર પડ્યું ત્યારથી આ વિસ્તારના લોકો એનો વિરોધ
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઓસ્કાર ન્યૂઝ અને હું છું બાબુસિંહ સોલંકી. મહત્વની વાત કરવામાં આવે તો જન આક્રોશ યાત્રા પહોંચી છે લાલ પાણી વિસ્તાર એવા બાલાસિનોરના જમિયતપુરા અને બીડના મોડા વિસ્તાર તથા બળિયાદેવ જેવા વિસ્તાર, ક્વારી વિસ્તારમાં પહોંચી છે, ત્યારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે અને ખેતીને જોખમમાં મૂકતી આ સાઇટને લઈને કોંગ્રેસ પણ ગંભીર આક્ષેપ કરી રહ્યા છે અને જન આક્રોશ વધુ જોવા મળી રહ્યો છે. બાલાસિનોરમાં કાર્યરત વોટર રિસાયકલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની કેમિકલયુક્ત બાયો હેઝર્ડ વેસ્ટ ગેરકાયદેસર રીતે ડમ્પ કરવાનો આરોપ છે. સોળ નવેમ્બર બે હજાર વીસમાં સ્થાપિત આ કંપની વેસ્ટ કલેક્શન, ટ્રીટમેન્ટ અને ડિસ્પોઝલના નામે કામગીરી કરી રહી છે અને તે સમગ્ર ગુજરાતમાંથી કેમિકલ લાવી અને અહીંયા પધરાવવામાં આવી રહ્યું છે, જેને લઈને તેમની કામગીરી પર સવાલો ઉપસ્થિત થયા છે. સ્થાનિક લોકોનો પણ આક્ષેપ છે કે જમીનમાં છોડવાઓ આવે છે એટલું જ નહીં, રિવર્સ બોરવેલ્સનો ઉપયોગ કરીને આ ઝેરી પાણી ભૂગર્ભમાં પણ ઉતારવામાં આવી રહ્યું છે, જેના કારણે આસપાસના વીસ કિલોમીટરના વિસ્તારમાં બોરવેલ તથા કૂવાના પાણી દૂષિત બની ગયા છે અને લાલ પાણી બની ગયા છે કે લાલ પાણીવાળો વિસ્તાર જોવા મળી રહ્યો છે. ત્યારે આ મુદ્દે હવે રાજકારણ પર ગરમાયું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ સાઇટ પર જઈને જાત નિરીક્ષણ અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરતા આ મુદ્દો ફરી ચર્ચાને ચકડોળે ચડ્યો છે. કોંગ્રેસનો આરોપ છે કે સાઇટ પર ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી વહેતું જોવા મળ્યું છે. કોંગ્રેસ આ મુદ્દે ભાજપ સરકાર પર ગંભીર આરોપો લગાવ્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે સરકાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને બચાવી રહી છે અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટરના બદલે ખેડૂતોના જીવન સાથે રમત રમાતી જોવા મળી રહી છે. આ મુદ્દે વિધાનસભામાં પણ ઉઠાવવાની સાથે સાથે રસ્તા પર ઉતરીને જન આક્રોશનું આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી પણ કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે અને આવનાર સમયમાં આ મુદ્દાને વધુ ઉછાળવામાં આવશે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું બાલાસિનોરના લોકો અને ખેડૂતોને ન્યાય મળશે કે પછી ઝેરી વેસ્ટની વચ્ચે જીવતા રહેવા મજબૂર બનશે જનતા?
જે જન આક્રોશ યાત્રા દરમિયાન બાલાસિનોરની મુલાકાત અમે લીધી હતી. અત્યારે ઘણા બધા ખેડૂતોને પણ મળ્યા છે. કૂવાના પાણીમાંથી પણ જે મોટરમાંથી પાણી આવે છે બહાર, એ લાલ કલરનું આવે છે. ખેડૂતો છેલ્લા કેટલાય વર્ષોથી ખેતી કરી શકતા નથી અને આજે અમે ડમ્પિંગ સાઇટ પર આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા લાલ કલરનું પાણી દેખાઈ રહ્યું છે અને એકદમ દુર્ગંધ મારતું પાણી, જે ગામ લોકોને તો ચોવીસ કલાક આ દુર્ગંધનો સામનો કરવો પડે છે. અને સરકાર આખા ગુજરાતમાંથી કેમિકલ વેસ્ટ લાવીને, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ લાવીને અહીંયા ડમ્પિંગ કરવાની જે સાઇટ બનાવી છે, પણ એમાં આજુબાજુના એરિયાનું પર્યાવરણ સારું રહે કે આજુબાજુના એરિયાને કોઈ નુકસાન ના થાય, લોકોને કોઈ પરેશાની ના થાય, એની કોઈ વાત ધ્યાનમાં રાખવામાં આવી નથી. અને સ્થાનિક લોકો દ્વારા વારંવાર સરકારમાં રજૂઆતો કરવા છતાં પણ કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી. ગત લોકસભાની ચૂંટણીમાં પણ આ ગામના લોકોએ મતદાનનો પણ બહિષ્કાર કર્યો હતો. મતદાનનો બહિષ્કાર કર્યો ત્યારે લગભગ દોઢેક મહિના માટે આ સાઇટ બંધ કરી દીધી હતી, પણ જેવી ચૂંટણી પતી, પરિણામ આવી ગયા, એ લોકોની સરકાર બની ગઈ એટલે ફરી પાછી આ સાઇટ ચાલુ કરી દેવામાં આવી છે. અમે લોકોએ ગામ લોકોને કીધું છે કે તમારી જે પણ કોઈ રજૂઆત હોય લેખિતમાં આપજો. લેખિતમાં આપશે તો અમે આવનારી વિધાન વિધાનસભા સત્ર આવવાનું છે ફેબ્રુઆરી મહિનાથી, તો વિધાનસભામાં બી આ પ્રશ્ન પૂછીશું, એને ઉજાગર કરીશું અને સરકાર સુધી પણ વાત પહોંચાડીશું. પણ આ વિસ્તારના લોકોને ન્યાય મળે, ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પૂરા પ્રયત્ન રહેશે.
બાલાસિનોરના જમિયતપુરા મોરિયા એન્વાયરમેન્ટ કંપની ફરી એક વખત વિવાદમાં આવી છે અને વિવાદનું કેન્દ્ર બની છે. હેઝાર્ડ કેમિકલ વેસ્ટના ડમ્પિંગને લઈને સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય અને ખેતીને ગંભીર નુકસાન થતું હોવાનો આરોપ ઉઠવા પામી રહ્યો છે. જન આક્રોશ યાત્રામાં આ કંપનીનું અધિકૃત નામ Maurya Environment Project Private Limited. સરકારી દસ્તાવેજો મુજબ કંપનીનો પ્રોજેક્ટ પ્રસ્તાવ વર્ષ બે હજાર પંદરમાં રજૂ કરવામાં આવ્યો હતો અને પર્યાવરણ વિભાગની મંજૂરી બાદ બે હજાર અઢારમાં આસપાસની અંદર આ કંપની કાર્યરત થઈ હતી. જોકે બે હજાર પંદરમાં જ્યારે આ પ્રોજેક્ટ માટે પર્યાવરણની મંજૂરી માટેની લોક સુનાવણી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ત્યારે પણ નવ્વાણું ટકા ગ્રામ પંચાયતો લઈને તમામ લોકોએ તેનો વિરોધ કર્યો હતો. તેમ છતાં સરકારની મનમાની અને પર્યાવરણ વિભાગના જે અધિકારી છે તે અધિકારીએ પંચાણું ટકા લોકોની માન્યતાને નકારી હતી અને પાંચ ટકા લોકો કંપનીઓ માટે, એટલે કે બે ટકા લોકોને કંપનીના માલિકોને ફાયદો કરાવવા માટે તેને મંજૂરી આપવામાં આવી હતી. લોક અદાલતમાં એટલે કે પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ ફૂટી ગયું હતું અને બે હજાર પંદરમાં જ્યારે તેનો વિરોધ સખત રીતે કરવામાં આવ્યો હતો, તમામ વીસથી વધારે ગ્રામ પંચાયતો વિરોધ કર્યો હતો, તેમ છતાં પણ તેને મંજૂરી મળ્યા બાદ બે હજાર અઢારની આસપાસમાં કંપની કાર્યરત થઈ હતી.
આ પ્રોજેક્ટને Common Hazard Waste Treatment, Storage અને ડિસ્પોઝલ ફેસિલિટી ટીએસડીએફ તરીકે સ્થાપિત કરવામાં આવ્યો છે. કંપનીની પાસે અંદાજે નવ પોઈન્ટ સાત લાખ ટનની ક્ષમતા અને પંચાવન કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મૂલ્ય અને અગિયાર પોઈન્ટ ત્રણ હેક્ટર જમીન છે, જે મુખ્યત્વે ખેતી અને અવિકસિત વિસ્તાર ગણવામાં આવે છે. પરંતુ સ્થાનિકોનો આરોપ છે કે આ ફેસિલિટીના કારણે આસપાસના વિસ્તારનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યું છે. કૂવાના પાણી લાલ દેખાઈ રહ્યા છે. સ્થાનિક ખેડૂતો, રહેવાસીઓ કહી રહ્યા છે કે કેમિકલયુક્ત વેસ્ટના કારણે છેલ્લા ઘણા વર્ષોથી શ્વાસની તકલીફ, વિવિધ રોગો અને ખેતીના પાકને નુકસાન થઈ રહ્યું છે. આરોપ છે કે લગભગ વીસ કિલોમીટરના વિસ્તારમાં તેની અસર જોવા મળી રહી છે. આ મુદ્દો પહેલાં મોટો હતો. તેનો વિરોધ બે હજાર અઢારમાં જમિયતપુરામાં જ્યારે સ્થાપના થઈ ત્યારે કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ કેમિકલ ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ ઉગ્ર આંદોલન પણ કર્યું હતું અને તેને બંધ કરાવવા માટે લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમ છતાં પણ તાજેતર જાન્યુઆરીમાં ફરીથી પાછું બે હજાર છવ્વીસમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને કોંગ્રેસના નેતા Tushar ચૌધરીએ સાઇટ પર જઈને વિરોધ નોંધાવ્યો અને સરકારની સામે ગંભીર આરોપો લગાવ્યા છે. કોંગ્રેસનો દાવો છે કે સરકાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને બચાવવા માટે આ સાઇટ બંધ કરતી નથી. કરોડો રૂપિયાના હપ્તા અને રાજકીય જોડાણના કારણે લોકોના આરોગ્ય અને ખેડૂતોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. આ સાઇટ કેટલાક વખત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની તપાસ, કોર્ટના આદેશ અથવા લોક વિરોધના કારણે અસ્થાયી રીતે બંધ થાય છે, પરંતુ થોડા સમય બાદ ફરી શરૂ થઈ જાય છે, જેનાથી સરકારની ભૂમિકા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું જમિયતપુરાના લોકોને આસપાસના વીસ જેટલા ગામના લોકોના સ્વાસ્થ્યને પ્રાથમિકતા મળશે કે પછી હેઝાર્ડ વેસ્ટની વચ્ચે જીવવું એ જ તેમની મજબૂરી બની રહેશે? બાલાસિનોરમાં લાલ પાણી જોવા મળી રહ્યું છે અને લાલ પાણીના વિસ્તારના લોકોનું સ્વાસ્થ્ય, અંદાજે વીસ કિલોમીટરની રેન્જમાં લોકોનું સ્વાસ્થ્ય હવે બગડતું જઈ રહ્યું છે, ત્યારે આવનાર સમય કેવા સ્વરૂપ ધારણ કરશે તે જોવાનું રહ્યું. હાલમાં તો લોકો મજબૂરીમાં જીવી રહ્યા છે.
આજે જનાક્રોશ યાત્રા મહીસાગર જિલ્લામાં બાલાસિનોર વિસ્તારમાંથી ભ્રમણ કરી રહી છે. જે રીતે રસ્તામાં જોઈએ છે કે આ ડમ્પિંગ સાઇટ છે, આખા ગુજરાતમાંથી જે હેઝાર્ડસ વેસ્ટ છે, એટલે કે હાનિકારક જે કચરો છે, જે લોકોના જીવને નુકસાનકારક છે, જમીનને નુકસાનકારક છે, હવાને નુકસાનકારક છે, પાણીને પ્રદૂષિત કરે છે, આ હેઝાર્ડસ વેસ્ટની આ ડમ્પિંગ સાઇટ છે.
છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારથી એનું નોટિફિકેશન બહાર પડ્યું ત્યારથી આ વિસ્તારના લોકો એનો વિરોધ કરતા હતા, પણ સરકારે એની વાત ના સાંભળી અને આજે આખા ગુજરાતમાંથી આ હેઝાર્ડસ વેસ્ટને અહીંયા લાવીને ડમ્પ કરવામાં આવે છે. અને એના કારણે અહીંયા આગળ કોઈને પણ પૂછો તો આજુબાજુ પંદર વીસ કિલોમીટરના વિસ્તારમાં લોકોને શ્વાસ લેવાની તકલીફ થાય છે, લોકોને અનેક રોગોથી પીડાવવું પડે છે. સાથે સાથે જમીન દૂષિત થઈ ગઈ, જમીનનું પાણી દૂષિત થઈ ગયું. જે બોરવેલ છે એમાંથી લાલ કલરનું કેમિકલયુક્ત પાણી આવે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ડમ્પિંગ સાઇટથી હવાનું પ્રદૂષણ થાય છે, જમીનો બરબાદ થાય છે, સાથે સાથે પાણી પણ પ્રદૂષિત થાય છે. અને આ થવા પાછળનું જો એકમાત્ર કોઈ કારણ હોય તો ભાજપના નેતાઓની આમાં ભાગીદારી છે. કેટલાય ભાજપના નેતાઓના આમાં કોન્ટ્રાક્ટ ચાલે છે અને સરકારને પણ દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો જાય છે. એટલા જ માટે લોકોની ફરિયાદો, લોકોની તકલીફો, લોકોની જિંદગી સાથે ખેલી અને સરકાર આને બંધ કરાવતી નથી. પાણી પ્રદૂષિત થવા પાછળનું જે ખેડૂતોએ રજૂઆત કરી કે આ જ કેમ્પસમાં એટલ અનેક રિવર્સિબલ બોર બનાવ્યા છે કે જેમાં પ્રદૂષિત કચરો, પ્રદૂષિત પાણીને નીચે જમીનમાં ઉતારવામાં આવે છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ મોટી વાહવાહીની વાત કરે છે, ગુજરાત મોડલની વાત કરે છે, પણ અહીંયા આવીને તપાસ કરે તો હવાનું પ્રદૂષણ પણ ખૂબ ભારે માત્રામાં છે, જમીન પણ પ્રદૂષિત થઈ ગયું ચૂકી છે અને પાણી પણ પ્રદૂષિત છે. ત્યારે આજે જનાક્રોશ યાત્રામાં ખેડૂતોએ, સ્થાનિકોએ, મહિલાઓએ બધાએ ખૂબ આક્રોશ સાથે આ રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ જ લોકોના અવાજને બુલંદ પણ કરીશું, વિધાનસભા હોય કે સંસદમાં પણ લઈ જઈશું અને જરૂર પડે તો રસ્તા પર ઉતરીને સરકારના બહેરા કાન સુધી આ લોકોની જે હકીકત છે, આ લોકોની જે તકલીફ, પીડાના આક્રોશ છે એને પહોંચાડવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે.
મહીસાગર જિલ્લાના બાલાસિનોરના જમિયતપુરા આજે લોકો માટે જન્નત નહીં પરંતુ ઝેરનું નરક બની ગયું છે. મોરિયા એન્વાયરમેન્ટ કંપની સામે ઉઠતા ગંભીર આરોપો હવે સરકાર માટે પણ શરમજનક બની રહ્યા છે. જન આક્રોશ યાત્રા ખેડા જિલ્લાના ફાગવેલ ધામથી શરૂ થઈ હતી, ત્યારે આજે બાલાસિનોરના લાલ પાણી વિસ્તારમાં આ જન આક્રોશ યાત્રા પહોંચતા લોકોએ ઠેર ઠેર સ્વાગત કર્યું હતું. ત્યારે બાલાસિનોરમાં જે વિસ્તારમાં લાલ પાણી આવી રહ્યું છે, Maurya environment project private limited નામની આ કંપનીને સરકાર દ્વારા હેઝાર્ડસ કેમિકલ વેસ્ટના નિકાલ માટે મંજૂરી આપવામાં આવી, પરંતુ આજે આ મંજૂરી લોકોના જીવન માટે ઘાતક સાબિત થઈ રહી છે એવો સીધો આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે.
સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે કેમિકલયુક્ત વેસ્ટ જમીનમાં ઉતારવામાં આવી રહ્યું છે. ભૂગર્ભ જળ ઝેરી બની ગયું છે. બોરવેલનું પાણી લાલ લાલ દેખાય છે. કૂવાના પાણી લાલ બની ગયા છે. સમગ્ર વિસ્તારમાં લાલ પાણી આવતા લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે અને શ્વાસ લેવો પણ મુશ્કેલ બન્યો છે. અંદાજે વીસ કિલોમીટરની રેન્જ સુધી આની અસર જોવા મળી રહી છે અને બીમારીઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. બાલાસિનોરમાં પણ અગાઉ કોલેરા ફાટી નીકળ્યું હતું, જેમાં પાંચ લોકોના મોત અને પાંચસોથી વધારે લોકો બીમાર હોવાનું પણ બહાર આવ્યું હતું. ત્યારે આવા સમયે વીસ કિલોમીટરની આસપાસના વિસ્તારમાં લાલ પાણી જોવા મળતા લોકોનું જીવન હવે મુશ્કેલ બની રહ્યું છે. બીમારીઓ વધી રહી છે, ખેડૂતોની જમીન બંજર બની રહી છે, છતાં સરકાર આંખ મીચીને બેઠી છે. સવાલ એ છે કે જ્યારે બે હજાર અઢારથી વિરોધ ચાલી રહ્યો છે, જ્યારે બે હજાર છવ્વીસમાં ફરી જન આક્રોશ પણ ફાટી નીકળ્યો છે, જ્યારે કોંગ્રેસના નેતાઓ સાઇટ પર જઈને ખુલ્લેઆમ ગેરરીતિઓ બતાવતા જોવા મળી રહ્યા છે, તો પછી આ કંપની કેમ બંધ થતી નથી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. વિરોધ પક્ષનો સીધો આરોપ છે કે કરોડોના હપ્તા, રાજકીય સાંઠગાંઠ અને માનીતા ઉદ્યોગપતિઓને બચાવવાની નીતિના કારણે આ ઝેરી સાઇટને બચાવવામાં આવી રહી છે. થોડા દિવસ માટે તપાસના નામે સાઇટ બંધ થાય છે અને ફરી પાછી શરૂ થઈ જાય છે અને લોકો ઝેર પીવા મજબૂર બન્યા છે. આ માત્ર પ્રદૂષણનો મુદ્દો નથી, આ સરકારની નિષ્ફળતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લી છેડછાડ છે. હવે પ્રશ્ન સીધો છે, શું સરકાર લોકોને બચાવશે કે પછી ઉદ્યોગપતિ કંપનીઓના ફાયદા માટે લોકો મરતા રહેશે?
આક્રોશ, આજે જન આક્રોશ, આક્રોશ, આજે જન આક્રોશ, બદલવી છે આ સરકાર. પુલ તૂટે, રસ્તા તૂટે, તૂટે માનવ જાત. ભ્રષ્ટાચારનો અંત કરો એક પ્રભાત, બેરોજગારીની ભીંસને આપો હવે જવાબ.
આના માટે કરીશું બરોબર, એના માટે બરોબર તાકાતથી બધાએ લડવું પડશે.
થોડા દિવસ ફરી આપણે અહીંયા આગળ પ્રોગ્રામ
બસ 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 બસ.
બધી બહેનોને, નાના મોટા છોકરા પીરા બધા લઈને આવજો, નહીં તો રાત્રે ઊંઘી જશું તો સવારે ઉઠીએ નહીં. એ આ કન્ડિશન થવાની છે. આ વરસ પછી તો આપણે રાત્રે ઊંઘી જઈશું, સવારે ઉઠીએ નહીં.